એ હાથ સાંભળજો, તારીખ સાત નવ બે હજાર પચીસ ને રવિવારના રોજ ચોટીલા ખાતે ખેડૂત મહાસંમેલન rajubhai karpada દ્વારા કરવામાં આવી રહ્યું છે. તો તમામ ખેડૂત ભાઈઓને હાર્દિક આમંત્રણ છે. હાથ સાંભળજો. મારું નામ વિહાભાઈ, એક khedut putr તરીકે આપ સર્વ મૂળીની જનતાના જેટલા ખેડૂત મિત્રો છે એ બધાને આવતી તારીખ સાત નવ બે હજાર પચીસને રવિવારના રોજ ચોટીલા મુકામે જે મહાસંમેલન, ખેડૂત મહાસંમેલનનું જે આયોજન કરવામાં આવેલ છે, એમાં કેન્દ્રીય દિલ્હીથી શ્રી અરવિંદ કેજરીવાલ તેમજ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ જેઓ આપણી વચ્ચે હાજર રહેવાના છે અને જે હર હંમેશને માટે ખેડૂતની લડત માટે લડતા એવા આપણા rajubhai karpada જેઓ ખેડૂતો માટે છેલ્લા આઠ વર્ષથી જે મહેનત કરે છે અને ખેડૂતોની લડતમાં સામેલ છે, તો આવો બધા સાથે મળી મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થાય અને ખેડૂત મહાસંમેલન બહુ સારું થાય એ માટે આપ બધા ખેડૂતોને આહવાન કરવામાં આવે છે. જય જવાન, જય કિસાન.
ખેડૂત ભાઈઓ બધાને મારે જાણ કરવામાં આવે છે કે સાત તારીખ નવમો મહિનો અને રવિવાર ચોટીલા મિટિંગ રાખેલ છે. તમામ ખેડૂતને હું નમ્ર વિનંતી કરું છું કે કેજરીવાલ સાહેબ આવે છે, પંજાબના મુખ્યમંત્રી પણ આવે છે, શું કામ આવશે હું તમને જાણ કરું કે અત્યારે આ કેન્દ્ર સરકારે ગુજરાત અત્યારે કપાની આયાત કરવાનું કીધું. તમે વિચાર તો કરો કે હવે ખેડૂતના હાથમાં અત્યારે કપા બંધ ચાલુ થઈ ગયું. અત્યારે માર્કેટિંગ યાર્ડમાં નવો કપા દસ મણ, પંદર મણ, વીસ મણ, પચાસ મણ કપાની આવક ચાલુ થઈ છે અને ત્યારે તમે બહારથી કપા ખરીદો તો કપાની શું પોઝિશન થાય કે મહિના પછી હજી ધોમ કપાની આવક થવાની, એટલે ખેડૂતને કોઈને પણ ભાવ આવે નહીં. આ સરકાર ખેડૂત વિરોધી કહેવાય. શું કામ કહેવાય કે અત્યારે કપાની આવક અમુકની નિકાસ કરવી પડે, નિકાસના બદલે આયાત કરી. તમે વિચાર તો કરો, આ સરકાર એમ કહે કે ખેડૂતને ડબલ આવક હશું, કોઈ ડબલ આવક થાય? ડબલ ઘટે અમુકની આવક ડબલ થાય નહીં. એટલે તમામ ખેડૂતને હું નમ્ર વિનંતી કરું છું કે ભાજપમાં હોય, કોંગ્રેસમાં હોય, આપમાં હોય, એના કાજુથી આપણે ના આવવાનું, આપણા હક કાજુ લડાઈ માટે આવવાનું છે અને આપણા કપાના ભાવ નીચા બેહવાના છે. એટલે તમામ ખેડૂતને નમ્ર હાથ જોડીને વિનંતી કરું છું કે ગામો ગામેથી પાંચસો પાંચસો જણા આવો અને આ કપાની નિકાસ બંધ થવી પડે અને બંધ ના થાય ને તો ભાજપને ઊંધી ઠોકવી પડે. તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ચૂંટણી આવે ને ત્યારે ગામો ગામથી પ્રતિજ્ઞા લો કે આ ભાજપ સરકારને કાઢવાની છે, તો જ આ સરકારને ખબર પડે. અત્યારે આયાત કરવાની હોય કે નિકાસ કરવાની હોય, તમે આયાત કરો એટલે ભાવ ઘટે. એટલે સરકારની મેં કે ખેડૂતને પતન કરવા માટે આ ખેડૂતની સરકાર છે, એટલે આપણે જાગૃત થવાનું છે અને બધા જાગૃત કરો તમામ ખેડૂતને, મારી નમ્ર વિનંતી છે.